ગરમ થવા છે ને, ગરમ નહીં થયો નહીં થયો.
ચેલો હોનો કરશે એમ પછી.
ફરીથી વાતાવરણ પલટો છે, આખામ ધૂંધ ધૂંધ અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું. અને અશોકના હાથ ધોવો છે, હાથ બતાવતા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. સવારના વાગ્યા છે સાડા છ અને પાણી ચાલુ કર્યું જીરામાં ચોથું. એટલે જો કે કેનાલનું તો ચોથું ત્રીજું જ છે અને એક વરસાદી પાયું હતું, એટલે કુલ ચાર થયા. અને ચાલુ કર્યું, કલાક થયો. જોઈએ દિવસે કેટલા વાગ્યા સુધી ચાલે અને કેટલું પી રહેશે. જો કે સવાર નથી પડી, બસ તૈયારી જ છે પડવાની. અર્લી મોર્નિંગ થઈ ગઈ છે. દશરથ, તારે ચા પીવી? દશરથ આ ચા ના પીએ, દૂધ ના પીએ. ચા બની ગઈ હતી પહેલાં, બીજી વાર ગરમ થાય રહી પીવા માટે, કારણ કે મમ્મીની એક ભેંસ દોઈને પહેલાં જ ચા પીએ, ચા પીને પછી બીજી ભેંસ દોવા થાય. તો હું ગયો તો ખેતરમાં, પાણી ચાલુ છે દશરથ પાસે ને આ તો ચા ઠરી ગઈ, પાછી ગરમ થશે, પાછી પીશું. જો દૂધ લાવી દીધું. આ દૂધની આ તો હાથ એમ કરે ને ગરમ થવા છે ને, ગરમ નહીં થયો નહીં થયો, પણ આ દૂધ ટાઢું નહીં હોય.
હમ. ચેલો હોનો કરશે એમ પછી. તો ટાટું જ.
હા, તો પછી આજ છે સાતમ, એટલે આજ ડેરી નથી જવાનું, આજ માતાજીએ નિવેદ કરવાનું છે કુળદેવી માતાને જે ત્યાં, તો આજ ડેરી પે રજા. ભાઈ માવ બનાવશું આજે?
બનાવી શકે. એ પણ ગમમાં જઈ આવી.
માર નહીં ખાવો.
હમ.
હવે ફોન ચાર્જ પર મૂકી દઉં અને હું જો થોડી વાર કસરત કરવા, કારણ કે ચાર્જિંગ બિલકુલ નથી, દસ ટકા ચાર્જિંગ નથી, તો ચાર્જિંગ મૂકી દઉં અને હું જઈશ થોડીક વાર કસરત કરતા અડધો કલાક. તો ચલો મળીશું.
હવે દશરથને ફોન કરીશ, ત્યાંથી બમ્પર બંધ કરશે તો સીધો વાડામાં પાણી આવશે ને ભરાઈ જશે, પછી જ ખોલીશ. ભરાઈ ગયો કમ્પ્લીટ. હવે જોઈએ કાલે કેટલું પાણી ગયું. સીધું એક ફૂટ નીચે જતું રહેશે. ખાલી આવડા વાડામાં એક ફૂટ નીચે પાણી સીધું. એટલે ફૂટેલ તો છે દારૂ, ભલે ઘરે બધે ના માનતા હોય પણ ફૂટેલ તો છે જ. જુઓ તાર નાખે બારે છે, કચરો કચરો બધો નીકળી જશે ઉપર ઉપરથી. હવે આને બંધ કરી દઉં. તો જો કે તિરાડ તો પડી જ તે. આ જુઓ સળાઈ છેક આટલા સુધી પડી. અને આજે ઓફિસ વહેલું જવાનું છે, કામ છે, કારણ કે હજી પોણા આઠ થઈ ગયા છે. હું ફટાફટ નાહી લઉં અને પછી નીકળશું તરત જમીન. સામે દશરથ પાણીવાળા હેરો જીરામાં.
ખસકડાની ડોલ પડી મારી દો.
આજકાલ પાપડીમાં બહુ લોખંડ આવે નહીં?
હા, સમય
હમ
આજે મેળવા મળી એમ કોઈ આવતો નહીં.
એટલે હંમેશા કપાસિયા ખોળ વીણીને જ નાખવો ભેંસોને, એને કાં લોખંડ આવી. ઓફિસ આવી ગયો અને ફરીથી વાતાવરણ પલટો છે. આખમ ધૂન ધૂન અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું અને વાદળ સવારથી જ છે. તો ફરીથી મેલો મચ્છી જીરામાં અને હરેક પાકમાં નુકસાન કરશે જ.
ત્રણ બાટલા હતા.
અશોકના હાથ તો અશોક હાથ બતાવતા,
અને યાર કાટ કાટ થઈ ગયા.
કારણ કે પ્લાન્ટમાંથી ગાડી આવી હતી, એણે મદદ કરી. પિકઅપમાં બાટલા સાઠ ભરાયા. એમાં સમણા થાય તો બેટા કામ કરે તો થાય, નુકસાન થાય.
એમાં
મને આ જીતો બતાવે મારા હાથ તો એ તો થાય.
હે ખડું કેવું હતી
કમ
તો બાટલા બે ખાલી ભરવાના હતા એ બે.
હેડ્યા તો ને પ્રોબ્લેમ શું થઈ? એક બે હોય તમે આપણે આ બાદ તમે આ બાજુથી રડકા અને પચાસના પોતો ને પટાણા પોતો ને તો રામપુર અને ખડું ખડું ભરાણા ખાલી એક ગામ બતવાનું છે.
પ્રોબ્લેમ તો કઈ નહીં એ. બીજું કઈ નહીં.
તો પછી જો ને
તો રોડ નથી
હું ને અશોક બે ક્યાં જઈ રહ્યા છે? અશોક ઘરે.
કરી
અને એક બસ હવે ટાઈમ થઈ ગયો, સાડા છ થઈ ગયા. તો સાડા છ થઈ ગયા. માનસિક રીતે બહુ થાક લાગે યાર. એ નવ વાગ્યાના સવા નવના બેઠા છે, સાડા છ વાગ્યા. મારે હેલ્મેટ લેતો હતો
એ રિચાર્જ કરી.
પછી કરવા મારા ભેગું મારા બધી અહીંયા ઉભું રહેવાનું છે ને. બાઈક એક દોસ્તા લગ્યો છે, હજી આવ્યો નહીં. તો કઈ સાડા છ વાગ્યા અને હજી સી અંધારો થયો નથી, મતલબ દિવસ મોટો થવા લાગ્યો. અને જો રામાપીરની આરતી ચાલુ છે, સાઉન્ડ સંભળાય હેરું. મહારાજ કી જય. બોલો, આરતી પણ ખતમ થઈ ગઈ.
<laughs> ડીએ ડોલર્સ, વાહ વાહ સામા. એટલે એમ ના કરાય, ખાઈ રેટ.
બાથરૂમ.
એક સસ્તી મળતી હતી મોસંબી, તે કિલાના લગભગ દોઢ કિલો આપી ત્રીસ રૂપિયાની, સરસ છે. શું એ એમ ના ખવડાય, હરખી રીતે ખા, હરખી રીતે ખા. તો મા અને બાપુજીનું ખાવાનું ચાલુ છે, પછી અમારો વારો આવશે. શું ફોન નથી લાવવો ભાઈ? આજ તો બિલકુલ ઠંડી નથી, એકદમ જાણે અડધ ઉનાળો આવી ગયો ને એવું લાગે. નહીં પવન, બપોર તો કેવો તડકો હતો. બસ વિડીયો એન્ડ કરીશું અહીંયા અને મળીશું નવા વિડીયો સાથે. તો મળીશું કાલે અને આ વિડીયો અહીંયા રાખી દઈએ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એક અશુનો મેસેજ છે, કયો અશુ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, સફાઈ કરતા જાજો.